આગળ મોટું કેવું કરતી હતી? હમણાં તો આપણે ઢીંગલી લઈ લઈએ.
હું ના થોડી ઢીંગલી છે, મોટી
ક્યાં આમ કહી દો, ઢીંગલી તો શું
તમારા માટે ગિફ્ટ છે.
શું છે?
હા, નાની બચ્ચી ના લાગે.
તો જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? આશા રાખું છું બધા મજામાં જ છો. અને મિત્રો, આજે આપણો છે આ પહેલો વ્લોગ. તો મિત્રો, આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને નવા નવા વીડિયો જોવા માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમને વિડીયોમાં બહુ જ મજા આવશે. તો ચાલો આપણે આ જઈએ છીએ, ક્યાં જઈએ છીએ? સ્વામિનારાયણ મંદિર, આપણે જે આનંદ મેળો છે ત્યાં આપણે જઈએ છીએ. તો મિત્રો, નહીં, હું ક્યાં જવું છે તારે?
મેળામાં.
શું છે ત્યાં?
મેળો છે.
પછી તો
સ્વામિનારાયણ મંદિરે એંડો દર્શન કરી આવે.
હા, પછી
મંદિરે દરવાજે તો ઊભી.
પછી તો મિત્રો, તમે જોવો આ બધું કેવું મસ્ત આપણે આમ ડેકોરેશન કરેલું છે. તમને નજારો એકવાર બતાવું. હું
હાય ફ્રેન્ડ્સ, આ ટાઈટ નથી, આ ટાઈટ ઓછી છે.
ટાઈટ ઓછી છે તો શું કરશું?
કઈ નહીં,
તો
એંડો તો દર્શન કરવા ભક્તજનો.
પછી આપણે દર્શન કરીએ, હવે અંદર જઈએ છીએ મંદિરે અને પછી આપણે જવાનું છે આનંદ મેળામાં. તો આનંદ મેળામાં મોજ કરીએ. વીડિયો બનાવી દેજો મિત્રો, વિડીયોને શેર કરી દેજો, લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો,
ઓ રાહુલ કેમ બંધ.
તો મિત્રો, મંદિરના તો ગેટ બંધ છે, આપણે મંદિરમાં નહીં જવાય, કોઈ વાંધો નહીં.
હજી મૂર્તિ ગણપતિ બાપા
આપણે આટો મારવા તો આવ્યા છીએ. ગણપતિ બાપા છે, જો ગણપતિ બાપા છે, મંદિરનું કામ ચાલુ છે એવું છે. આપણે હવે તો તમે જો કામ ચાલુ છે હજી. એકવાર કામ કમ્પ્લીટ થાય પછી આપણે મસ્ત બનશે મંદિર એક નંબર. તમે જો આ બાજુથી બધું આપણે સામેની બિલ્ડિંગો છે, આપણે એમાં પણ લાઇટ લગાડેલી છે. હે
એંડોના મેળામાં જવાનું ઉતાવળ થાય.
તો આગળ આગળ શું લેવા ભાગે છે તું?
હા, તો અમારે ઉતાવળ થાય એટલે મેળામાં જવું છે એટલે.
ક્યાં નહીં ઉતાવળ છે? મેળામાં શું કરશો? તો મિત્રો, આગળ આપણે છે જમવાની વ્યવસ્થા છે, ત્યાં છે ફૂડ કોર્ટ છે, કેન્ટીન છે એક. તો આપણે ત્યાં બી આટો મારવા જઈશું પછી. પહેલાં આપણે આગળ ચાલતા આવીએ, પાસ લઈ લઈએ. અને પબ્લિક મિત્રો મસ્ત છે ફૂલ. મિત્રો, આજ છે શુક્રવાર એટલે પબ્લિક તો રહેવાનું છે આજે. તો તમે જુઓ આગળ આગળ શું હાલવા મળે છે? સમજો તો આગળ આગળ શું હાલવા મળે છે?
હા, એની બસ બધું જોવા માટે.
હા, આ પછી આગળ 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 હાલવા મળે હતી.
સેલ આવ્યો છે 20-20 રૂપિયા.
ક્યાં?
એ રહ્યો.
20-20 રૂપિયામાં સેલ છે, જોતો હોય લઈ લેજો. હા, તો બહુ લીધેલું છે લાટ બધું ભેગું કરી લીધું છે.
એ મેં કાંઈ નથી લીધું, કાલે પૈસા લઈને જ જોતા હું.
હા,
આમ કાલે આટલા ખાલી 100 રૂપિયા હતા, 100 રૂપિયા કઈ લીધું.
તો આપણે જઈએ આગળ આગળ ફરવા.
ઘોડા ગાડી બેવું.
હું
ઘોડા ગાડી.
હા, તો શું કરવું ઘોડા ગાડીમાં?
તમારે બેસવું હોય તો.
તારે બેહવું હોય તો બેહવું છે તો બે હાડ દો લે તને.
ના ના, મારે નથી બેસવું. આમાં
કેમાં
ચલો રાણી બેસી એકસો. નામ ખબર
હો?
નામ નથી ખબર.
તો આપણે આજ ઉડવા વાળી સકડી છે, એમાં જવાનું છે. સકડીમાં, બરાબર ને? સકડીમાં જવું ને?
હા,
હું
ટિકિટ લઈ આવો.
કેમ
બેવું છે એમાં સફારીમાં.
ક્યાં બેહવું છે? આગળ મોટું કેવું કરતી હતી? હઈ ખોલ મોટે ખોલ. બેહવું ને? આ સકડીમાં લઈ જાય. હાલો, વી આવો. હમણાં તો આપણે ઢીંગલી લઈ લઈએ.
હું ના થોડી ઢીંગલી છું મોટી.
ક્યાં આમ કહી તો ઢીંગલી તો શું બોલ. હું
કયું આમાંથી લઉં?
હું
મંગળસૂત્ર આમાંથી કયું લઉં?
તને જે સારું લાગે લઈ લે.
તમે કયો.
જોડો કોબી હોય, બીટ હોય, ગાજર હોય, સલાડ બનાવવું હોય, સંભારો બનાવવો હોય, બધું બની જાય. મિક્સરની જરૂર ન પડે. આ રીતે આની અંદર ભરી દેવાનું માથે.
કયો લેવું? હા, ટ્રાય કે આગળ પીળું ટ્રાય કે.
જોગી જેવી લાગતી.
લાગો ને ડોગી જેવી.
આમ હેલકો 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 સમજો. તમને કેવી લાગે? હા, લેવું છે કે લઈને સારું છે.
અસલ ડોગી જેવી. માર નથી લેવી.
સમજો સામે ઓલા ક્યાં ખોવાઈ ગઈ પણ
કાંઈ નથી ખવાઈ ગઈ. તમારા માટે ગિફ્ટ છે.
શું છે? વાહ, હાલે લે લે,
હા, નાની બચ્ચી ના લાગે.
મસ્ત છે પણ. હવે ફોટો પાડીને જોયો.
ફોટો પાડી નહીં દઉં, કેમેરામાં જોઉં છું.
આ તો ફોટો પાડીને જોયો. હા, એવડું એવું છે, હાલ છે. હા, આમ તો
એ આવતું જરાય નથી હારું લાગતું.
એ મસ્ત લાગે. મજા આવી ગઈ બહુ જ તે. અને હજી તો આમ આગળ જોવા જવાનું બાકી છે આપણે, પણ આ થાકી ગઈ છે. બોલ તો
થાકી ગઈ સેન્ડો ઘરે.
કેમ બોલેવા?
બસ થાકી ગયા. કેટલો આખો મેળો ઘુમા.
હા, ના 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 ના,
જે ખવડાવતા હોય એ ખાઈએ.
તું ખાવે બોલ ને, સાની મની બોલ.
તમારે જે ખવડાવવું હોય, તમારે જે ખવડાવવું હોય.
કેવું વાંધો ના આવે. તો મિત્રો આપણે આનંદ મેળો જોઈ.
પણ મોઢામાંથી હરી તો કાઢો, મોઢામાંથી હરી તો કાઢો.
હા બસ હવે તો મિત્રો આપણે આનંદ મેળો જોઈ અને હવે જઈએ છીએ
ઘરે પાછા પરત ફરીએ છે.
ક્યાં?
ઘરે જઈએ છે પાછા.
નહીં મિત્રો, મારો વિચાર ઘરે જવાનો બિલકુલ નથી, કેમ કે આગળ આપણે જે હોરર હાઉસ છે એ જોવા જવાનો વિચાર છે. અને વાગ્યા છે હવે 11:45, તો વિચાર કરીએ છીએ જે કરીએ. બ્લોગમાં કન્ટિન્યુ બનાવી દેજો. આપણે જોઈએ હોરર હાઉસ જોવા જવાય તો 12 વાગે તો.